આપણું જે જીવન છે તે આપણે રોજબરોજની જીવનમાં સારી રીતે અલગ અલગ આપણા જે જીવનમાં આપણે જે જવાબદારી છે નિભાવીએ ત્યારે સ્ત્રી અને પુરુષ પોતાની જવાબદારી નિભાવતા હોય છે. પણ ખાસ કરીને kinnar સમાજ છે, કિન્નર લોકો છે, જેને આપણે થર્ડ જેન્ડર તરીકે ઓળખીએ છીએ, માસીબા તરીકે ઓળખીએ છીએ. આ લોકો પોતાનું જીવન કેવી રીતે જીવે છે તેમજ પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે, જીવનમાંથી તેઓ કઈ રીતે અલગ અલગ રીતે પોતાનું જીવન નિર્વાહ માટે શું કામ કરે છે તે માટે ખાસ અહેવાલ પ્રસારિત કરી રહ્યા છે. તેમજ VR live ન્યૂઝમાં આપ જોઈ શકો છો કે અત્યારે અમે જે અમદાવાદને ફરતે જે રિંગ રોડ આવેલો છે તે રિંગ રોડ પર જે અલગ અલગ ટોલ નાકામાં છે ત્યાં અત્યારે વસ્ત્રાલ ટોલ નાકા પર છીએ. જે થર્ડ જેન્ડર કહેવાય, કિન્નર કહેવાય, કિન્નર સમાજ છે તે પોતે પોતાના જીવનમાં આપણા જીવનમાં જે સારો પ્રસંગ હોય ત્યારે પોતાને જે દક્ષિણા માંગીને, પોતે પૈસા માંગીને પોતાનું જીવન ચલાવતા હોય છે. ત્યારે અહીંયા પણ આપ જોઈ શકો છો કે જે રીતે વસ્ત્રાલ જે વિસ્તાર છે ત્યાં જે કિન્નર લોકો છે પોતે જે વાહન ચાલતા હોય છે તેમાં વાહન જે જતા હોય છે તે લોકો પાસે સારા પ્રસંગે જતા હોય, કોઈ નવું વાહન લાવ્યા હોય, કોઈ નવા ઘરમાં જે ખુશીનો પ્રસંગ હોય તેને લઈને અત્યારે વાહનો જે પસાર થતા હોય તે પાસેથી પોતે જે મળે, જે પણ નાની મોટી રકમ મળે તે રકમ લઈને પોતાનું જીવન ચલાવતા હોય છે. અનેક તકલીફોનો સામનો કરે છે. તાપ, તડકો તેમજ આ જે ધુમાડામાં ઊભા રહીને જે આ પ્રકારની જે પોતે પોતાનું જીવન ચલાવતા હોય છે. અમે અલગ અલગ જે કહી શકાય કે અમદાવાદના અડાલજ ટોલ નાકા પર જઈને વાત કરી, ત્યાં તેવું કહે છે કે અમારું જે જીવન ચાલે છે તે જીવન સામાન્ય રીતે જ અમારું જીવવું છે. અમારે કોઈ અમારો મીડિયામાં અમારે આવવું નથી, અમારી કોઈ વાત સાંભળતું નથી. અમે જે રીતે પોતાનું જીવન ચલાવીએ છીએ તેમાં અમે ખુશ છીએ. પણ અમે એક આ પ્રયાસ કર્યો છે VR live ન્યૂઝના માધ્યમથી. અત્યારે વસ્ત્રાલ જે વિસ્તાર છે ત્યાં રિંગ રોડ પર છે, ત્યાં કિન્નરો સમાજના લોકો છે તે અલગ અલગ જે ગ્રુપમાં હોય છે, તેમના ગુરુ હોય છે, તે અખાડામાં આધારે પોતે કામ કરતા હોય છે, અલગ અલગ ગ્રુપ બનાવીને કામ કરતા હોય છે. તેમાં તેમની વાત આપણે કરી પણ તેમને બોલવાનો પ્રયાસ કર્યો પણ વધુ ના બોલી શક્યા, કારણ કે તેમને પણ અમુક નિયમ હોય છે, નિયમોનું પાલન કરવાનું હોય છે, તેમના ગુરુ જે કહે તે પ્રમાણે જ વર્તવાનું હોય છે. ખાસ કરીને આપણે એ બતાવવાનો પ્રયાસ કર્યો કે જે રીતે થર્ડ જેન્ડર છે તે પોતે પોતાના જીવનમાં કઈ રીતે ઉતાર ચઢાવનો સામનો કરતા હોય છે, તકલીફો વચ્ચે કામ કરતા હોય છે. અનેક તેમના સારા પાસા છે તો ખરાબ પાસા પણ લોકો સમક્ષ મૂકતા આપણે જોયા છે. ત્યારે હાલમાં અમે જે એક પ્રયાસ કર્યો છે કે તેમાં જે કિન્નર સમાજ છે કઈ રીતે પોતે પૈસા માંગીને કોઈના ઘરે સારા પ્રસંગમાં જઈને પોતાનું જીવન ચલાવે છે તે ખૂબ મોટી વાત છે. તે બાબતે સરકાર પણ હજુ સુધી તે ખાસ કોઈ યોજના થકી, કોઈ જોગવાઈ થકી, કોઈ જે યોજના થકી તમને મદદ મળી શકી નથી. ત્યારે ખાસ કરીને આ લોકો જે પોતે સામાન્ય રીતે પોતે પૈસા માંગીને, જે દક્ષિણા માંગીને પોતાનું જીવન હાલમાં ચલાવી રહ્યા છે.
સામાન્ય રીતે લોકોના જીવનમાં અનેક ઉતાર ચઢાવ આવતા હોય છે, પરંતુ જીવન નિર્વાહ કરવા માટે મોટી તકલીફો નથી વેઠવી પડતી. પરંતુ કિન્નર સમાજ કે માસીબાને જીવનમાં અનેક મુશ્કેલીઓ સાથે જીવન નિર્વાહ કરવો પડે છે, કારણ કે તેમને કોઈ નોકરી કે રોજગારી માટે અન્ય કોઈ વિકલ્પ નથી કે ન કોઈ કામ મળતું હોય છે. અને જો સરકાર થર્ડ જેન્ડર માટે કોઈ રોજગારીની યોજના લાવે તો આ લોકો આ પ્રકારની માંગીને જીવન જીવવા માંગતા નથી. તે પણ એક સત્ય હકીકત છે. તેમનું જીવન ગુજરાન ચલાવવું પણ ખૂબ જ તકલીફદાયક હોય છે. આજે તમને કિન્નર એટલે કે ટ્રાન્સજેન્ડરની દિનચર્યાની વાત કરીશું. VR live news આ અહેવાલ દ્વારા અમે કિન્નર લોકોનું જીવન કેવું હોય છે તે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. કિન્નર લોકોને જન્મ થાય ત્યારે જ માતા પિતા પરિવાર સાથે જીવન ગુજારીને જીવતા હોય છે, પરંતુ જ્યારે તેઓ કિન્નર બનીને સમાજમાં આવ્યા હોય છે ત્યારે તેઓ પરિવારથી દૂર થઈ જાય છે અને તેમના ગુરુ જ તેના વાલી બનીને જીવતા હોય છે. ત્યારે અનેક સુખ અને દુઃખના પ્રસંગે દરેક કિન્નરના ગુરુ જ તેમને સાચું માર્ગદર્શન અને નિયમો આપતા હોય છે. ત્યારે અમે વીઆર લાઈવના માધ્યમથી જાણવાનો પ્રયાસ કર્યો કે અમદાવાદ રિંગ રોડ પર આવેલા ટોલ નાકા પર કિન્નર સમાજ દ્વારા કેવી રીતે પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે અને કેવી તકલીફો વેઠે છે તે બાબતે આપણે જાણવાનો પ્રયાસ કર્યો છે. તો આવો જાણીએ.
ગુડ્ડી દે, વૈશાલી દે.
માસીબા, તમે જે અત્યારે અહીંયા ઊભા છો, તમારું જીવન કેવી રીતે ચાલે છે?
અમે આ રોડ માગીને જીવન ચલાવીએ છીએ. બસ.
ઓકે.
વસ્ત્રાલ ટોલનાકા, વટવા ટોલનાકા, સનાથલ ટોલનાકા, આ તમામ ટોલનાકા પર કિન્નર સમાજ અલગ અલગ ગ્રુપ બનાવીને તેઓ પોતાનું ગુજરાન માંગીને જીવતા હોય છે. ત્યારે તેમની સાથે વાત કરતા જાણવા મળ્યું કે અમે અમારા ગુરુના નિયમોનું સંપૂર્ણ પાલન કરીએ છીએ, તેમજ તેમના નિયમો મુજબ ચાલવું પડે છે, કારણ કે અમારે પણ જીવન જીવવા માટે અનેક તકલીફોનો સામનો કરવો પડે છે. અહીં ઠંડી, ગરમી કે ચોમાસામાં પણ અમે આ જ રીતે લોકો નીકળતા હોય છે ત્યારે પૈસા માંગીને જીવન જીવતા હોઈએ છીએ. ત્યારે માંડ રોજના 500 કે 1000 રૂપિયાનો દિવસ ભરીને જીવન જીવીએ છીએ.
मारो सब्बू कुआं नाम है, कोमल गुरु का चेला हूँ मैं, बटवा के रहने वाली हूँ। हम ताप है, सियारा है, बरसात है, कोई भी अक्का दिन है, धूप में मांगते। हमारे आगे पीछे क्या है, हम मांगते हैं, मेहनत से मांगते हैं, मेहनत से खाते, इज्जत से घर जाते हैं, मांगते खाते हैं। यहाँ के रहने वाले हैं, अच्छे से रहते हैं, इज्जत से रहते हैं, इज्जत से मांगते हैं। हमारा चेला, मेरा गुरु भाई सब लोग हैं, हम लोग मांगते खाते हैं ये रोड पे। हमारा कोई दिन
મને ખબર છે તમે તકલીફ વેઠીને બી આ કામ કરો છો. સરકાર તરફથી તમને કોઈ સહાય કે
हमारा कोई सहाय नहीं है। हम मांगते हैं तो खाए, नहीं मांगे तो नहीं खाए, घर पे रहे। हमारा कोई सहारा नहीं है, आगे पीछे कोई नहीं है हमारा, हमारे को देखने वाला कोई है नहीं।
તો સરકાર પાસે તમારી શું અપેક્ષા? તમે સરકારને શું કહેવા માંગો?
सरकार हमारा कुछ कितना एप्लीकेशन की है कि हाँ हमारा कुछ job दो, चाहे कुछ भी करो, कुछ नहीं सुनवाई होती है। क्या करने का होता है, कुछ नहीं होता है।
બસ તમે આ તાપ, તડકો, ઠંડી, ગરમી બધું સહન કરો છો.
हाँ
આ રીતે તમે રોડ પર ઊભા રહો છો, તમારે જોખમ પણ ખરું જે વાહનો, તમને વાહનોનું જોખમ પણ ખરું ને તમે?
हाँ, तो हमारे को अक्का ताप हो, धूप हो, कुछ भी, कोई हमारा कुछ देखने वाला
હા,
धूप पानी में खड़े रहते हम लोग ऐसे।
नहीं है। इन लोग से बात करो, बोलो बोलो, तुम लोग भी बोलो।
બરોબર. તમારા આધાર કાર્ડને તમે કઢાવવા જાઓ ત્યારે તકલીફ શું પડે છે?
आधार कार्ड है, पैन कार्ड है, हर चीज हमारा पूरा पुरावा है, सब चीज है।
પણ આધાર કાર્ડમાં તમને તકલીફ પડે છે કંઈ કઢાવવામાં?
नहीं
આધાર કાર્ડ નીકળી જાય છે?
हाँ, निकले
બરાબર છે. રહેવા માટે તમારી શું વ્યવસ્થા હોય છે? તમે કઈ રીતે રહેતા હો છો?
रावा तो मैं बाहर से रहती हूँ, तो
भाड़े से रहती हूँ लोग,
બધા ભેગા રહો છો?
नहीं, अलग अलग रहते हैं।
अलग अलग रहते हो,
हमारा चेला मेरे बाजू में रहती है, वो बाजू में रहती है, बाजू बाजू सब अलग अलग रूम लेके ले लाइन से रहते हैं।
सब अलग अलग रहते हैं, बाजू बाजू में रहती हूँ, भाड़े से रहती हूँ।
સવારે તમે કેટલા વાગે આવો છો અને કેટલા વાગે જાઓ છો?
अब हमें 9-10 बजे आते हैं, फिर 4 बजे चला जावे।
शाम को 3-4 बजे चले जाते
4 બજે.
हाँ, 4 बजे ये लोग आते हैं, अब नहीं ये लोग रहते 4-5 बजे जाता रहे।
फिर 4 बजे कोई दूसरा आते हैं?
नहीं कोई भी ना आवे।
नहीं तो कोई नहीं आता है, तो कोई ना।
अच्छा, आपका एरिया यही है?
हाँ, बटुआ एरिया है,
हाँ यही है हमारे, इसके सिवा कहीं नहीं जाते।
क्या तकलीफ क्या लोगों का कुछ आपको सुनना पड़ता है, तकलीफ पड़ती है?
मेरे को लोगों कुछ नहीं बोलते, हमारे को ये तकलीफ ताप में मांगते हैं, कोई हमारे को ये नहीं था, हमारे कोई सहारा नहीं है, कोई 1 रुपया देने वाला नहीं है, ऊपर से सुना सुना करते हैं।
एक ताप करते हैं, धूप पानी करते
લોકોનો સહકાર કેવો પડે? લોકો જે આવે વાહન લઈને સહકાર, પૈસા આપે છે, દક્ષિણા આપે છે?
कोई कुछ नहीं आलता अभी के डेट में, कोई नहीं आले। जो हमारे मेहनत से मांगते हैं 10-20 रुपया जो मांगते हैं वही मिलता है, और बाकी कोई कुछ नहीं देता है।
તમારે એવી તમે કહો છો કે સરકાર તરફથી બી તમને લાભ મળવો છે, જેમ કે વિધવા પેન્શન મળતું હોય છે, મહિલાઓને લાભ મળતા હોય, transgender બી કંઈક
ये कोई हमारे को कुछ नहीं मिलता है। ये दिला दो तो हारू रहे ना।
મળવું જોઈએ ને, મળવું જોઈએ ને એમ કહું.
हाँ हाँ हाँ
સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર છે, તમને કંઈક લાભ મળે એવું તમે ઈચ્છો છો?
हाँ, हमारे को वो दे तो हमारे कोई टेंशन ना रहे।
તમારે તકલીફ ઓછી થાય ને?
हाँ,
તમારામાં કઈ રીતે અખાડા હોય છે, ગુરુ હોય છે, કેવી રીતે હોય છે?
अखाड़ा है हमारा गुरु है जमालपुर में,
હા, કોણ છે ગુરુ તમારા? તમારા ગુરુ કોણ છે?
हमारा कोमल गुरु है।
કમલ ગુરુ.
हाँ,
પછી એમાં તમારે ગુરુના નિયમનું પાલન કરવું પડે?
तो गुरु का नियम पालन करना।
ગુરુ જે કેમ કેમ તમારે ચાલવું પડે?
हाँ, गुरु जो कहे वही करना पड़े।
બરાબર. તમારે ગુરુને બી દક્ષિણા આપવી પડે ગુરુને?
हाँ, तो गुरु तो मेरा रहती है, बच्चू भाई ने चौकड़ी रहती है।
કેવી રીતે હોય છે? હા, ના ના, ગુરુને તમારે રોજ વાત કરવી પડે, તમારે પૂછીને ચાલવું પડે, આ નિયમ પ્રમાણે ચાલવું પડે.
हाँ, गुरु से डेली, हाँ हाँ, डेली पूछ के आने का, डेली जाने का, तो हाँ घर गई ऐसा बताना पड़ता है, कितने बजे गई कितने बजे आई सब बताना पड़ता है।
તમે અત્યારે અહીંયા રોડ ઉપર ઊભા છો અહીંયા, બરાબર, વટવા. પછી કોઈના ઘરે સારો પ્રસંગ, દીકરો જન્મ થાય ત્યાં પણ જવાનું થાય છે તમારે?
हाँ, हमारा गुरु जाए ना।
ગુરુ જાય.
हाँ, मैं इधर रहती हूँ, गुरु उधर बाहर बस्ती घूमती है। हाँ
પછી આમાં તમારે ગુરુને બી તમારે દક્ષિણા આપવી પડે રોજે રોજની?
हाँ, तो हाँ अपना पड़े ना, वो हमारे सहारा उसका बाल बच्चा है तो उसको देना पड़े ना हमारे को।
તમારા ગુરુનો જે નિયમ હોય, તમે કે આ કરવાનું, આ નહીં કરવાનું, તમે નિયમનો ભંગ કરો, તમને કઈ નિયમનું પાલન કરવું પડે.
हाँ, नियम ने पालन करें ना हम लोग। हाँ, तो
કેવા નિયમ હોય? નિયમ કેવા હોય?
नियम क्या है, मेरा गुरु से पूछ के आने का, जो कमाए उसको दिन को बताने का इतना कमाए उसको देने का है, उसका मर्जी हो तो ले, नहीं तो हमारे को बोले बच्चा जाओ खाओ पियो अपना देखो, तुम्हारा जिंदगी है जैसा जीना है जियो, खुलेआम जियो चाहे ऐसा जियो, हम अपना जिंदगी तो अपना गंवा दी, हमारे को खुला आजाद रखती है, अच्छे से जियो खाओ पियो ऐश करो।
હા,
અને ભાડે મકાન રાખીને પોતાનું જીવન ચલાવીએ છીએ. જો બીમાર પડીએ તો અમારા ગુરુ જ અમારી સારવાર કરતા હોય છે. ત્યારે અમને જાણવા મળ્યું કે કિન્નર લોકોએ પોતાના મનની વાત કરવા માટે વિડીયો ઉતારવો કે મીડિયા સમક્ષ આવવું પણ પ્રતિબંધિત હોય છે અને નિયમ હેઠળ આવે છે. તેમ છતાં અમે વટવા ચાર રસ્તા પર આવેલા કિન્નર સમાજના માસીબા સાથે વાહનો ઊભા રાખીને બક્ષિસ માંગીને પોતાનું જીવન ચલાવે છે, ત્યારે તેઓની મનની વાત જાણવા માટે ખૂબ જ નવાઈ લાગશે. તેમના જીવનની વાત કરીએ તો જન્મથી મૃત્યુ સુધીની સફર ખૂબ જ તકલીફદાયક હોય છે. કિન્નર સમાજનું કોઈ મૃત્યુ પામ્યા પછી કેવી વિધિ વિધાનની સ્મશાન વિધિ થાય છે તે પણ એક રહસ્ય જેવું છે.
पानी कुमार यहीं के रहने वाली हूँ।
રાજકુમાર.
हाँ, गुरु का नाम सब्बू कुमार।
ગુરુજી નામ? ગુરુજી.
सब्बू कुमार।
અચ્છા, તમે તમારું જીવન તમે ચલાવો છો રોડ પર, તમે હાઈવે અહીંયા રિંગ રોડ પર ઊભા છો, કેવી રીતે તમારું જીવન ચાલે છે?
हमारा जीवन क्या बात, जीवन खराब है, चला आगे पीछे हमारा कोई नहीं है।
जीवन तो खराब
अपन रोड पे मांगती खाती, 200-4 रुपया देता है तो खाती पीती हूँ, नहीं देता तो नहीं खाती हूँ। क्या करूँ, कहाँ रहे, कहाँ रहने का, अपना रूम भाड़े पे रहती हूँ।
कौन आगे पीछे सारा
કેવી તકલીફ પડે રોજ? તકલીફ કેવી પડે છે?
तकलीफ है कि मांगती खाती हूँ, अगर धूप पानी में मांगती हूँ, नहीं मांग तो खाने क्या है।
नहीं मांग,
बस जय माता की।
શિયાળા હોય, ઉનાળા, ચોમાસું હોય, ચોમાસામાં તકલીફ કેવી પડે?
सब में बारिश में मांगती है,
बारिश बारिश में मांगती हूँ, बारह हमेशा मांगती हूँ, क्या है, पेट चलाने के लिए मांगना पड़ेगा तो खाने पड़ेगा ना।
पेट चलाने के लिए तो मांगना पड़ेगा। कौन
जय माता की।
તમે કેવી રીતે રહેતા હો? ઘરમાં બધા ભેગા રહેતા હો છો?
नहीं है, अकेली है, इसके आगे पीछे कौन?
बेघर रहते अलग अलग है, मैं अकेली हूँ, घर में कोई नहीं है, भाड़े मकान है वो।
ભાડે મકાનમાં રહો? બરાબર. પછી આવો જાઓ કેવી રીતે? રિક્ષામાં જાઓ, આવો જાઓ?
आवे जाओ तो भाड़े लगा के देती, भाड़ा लगा के जाती हूँ।
भाड़ा
બરાબર.
100 रुपया भाड़ा लगता है
हाँ, 100 रुपया भाड़ा लगता है।
રોજના કેટલામાં તમને મળી જાય?
दिन में, क्या 400 500 300
रोज कितना मिलता है, 400-500, वो हजार ऐसे आगे नहीं होता है। कोई देता कोई नहीं देता है, कोई 10 कोई 20 है, नहीं होता है इतना।
400-500।
કિન્નર લોકોનું જીવન એટલે કે થર્ડ જેન્ડર જાતિના લોકોનું દિનચર્યા અને જીવન ખૂબ જ કપરું હોય છે, કારણ કે એમને જીવન નિર્વાહ માટે આ રીતે રોડ પર બહાર આવીને લોકો પાસેથી દાન દક્ષિણા કે બક્ષિસ માંગીને જીવન ચલાવવું પડે છે. લોકોએ તેમના ખરાબ પાસા વિશે ખ્યાલ હશે પણ સારા પાસા વિશે ખ્યાલ નહીં હોય. જો રાજ્ય સરકાર તેમના માટે યોગ્ય રોજગારી કે વેપાર ધંધા માટે સરકારી યોજના થકી મદદ કરે તો તેમની સમસ્યાઓનો અંત આવે તેવી શક્યતાઓ છે.
हमारा जीवन खराब ही चलता है, मांग उंग के खाते हैं और क्या जाता है। जो ऊपर वाला के then से जो नसीब में आता है वो आता है, बस उसी में हम लोग खुश रहते हैं। दूसरे से क्या कहने का फिर, बस।
તમારે તકલીફ કેવી પડે છે?
नहीं, कोई तकलीफ नहीं है। जो अपना नसीब का भागीदारी है, हम अपना नसीब में है बस। दूसरे को दुख दर्द बोलने की कोई जरूरत नहीं है। हम अपना जो मेरा नसीब में है बस वही हमारे लिए है, बस और कुछ नहीं।
તમારું હવે તમે જ્યારે કિન્નર બની જાઓ છો તો તમે પરિવાર છોડી દો છો ને? પરિવાર
हाँ, परिवार कोई मतलब नहीं, घर में कोई नहीं अथी नहीं रहता, घर द्वार नहीं जाते, अपना गुरु के घर पे रहते हैं, खाते पीते हैं।
મળવાનું નહીં ને?
नहीं नहीं।
બરાબર. પછી ક્યારેક યાદ આવે?
नहीं नहीं आवे।
તમારા ગુરુ, તમારા જે મા બાપ,
हाँ, मेरा गुरु माँ बाप सब कुछ है।
તમારે તકલીફ પડે તો ગુરુજી તમારા સાથ સહકારમાં આવે.
हाँ, हमारा गुरु से बोलो बस।
તમારે એવી કોઈ તકલીફ પડી એવું કોઈ કિસ્સો યાદ છે? તમારે તકલીફ પડી, ગુરુને તમને મદદ કરી હોય?
नहीं, जो सर्दी जुकाम जो भी हो मेरा गुरु है बस।
તમારે અત્યારે તમારે કેટલું તમારે રોજનું તમે આમાંથી માંગી લેતા હશો, જે દક્ષિણા મળી જતી હોય?
नहीं नहीं, इसमें कोई बात नहीं है। 200 400 जो मांगते हैं गुरु के घर पे देने का होता है, अपना बताने का होता है, वही मेरा सब कुछ है बस।
તમારો અખાડા કયો આવે? અખાડા હોય છે ને?
वो जमालपुर से है।
અખાડા, જમાલપુર અખાડા, એમાં તમારા ગુરુ હોય, ગુરુના નિયમનું પાલન કરવું પડે ને?
हाँ, બધું પાલન કરું છું.
બરાબર. તમારે પછી એમાં લગ્ન જેવું થાય? તમારે લગ્ન હોય?
नहीं नहीं नहीं, लगाना पात्रा ना कोई लगाना होता है।
લગ્ન ના હોય ને? જિંદગી તમારે આ રીતે જ ચાલતી હોય ને?
हाँ हाँ
તમે એકલા રહો છો?
हाँ हाँ, अकेला रह।
એકલા ભાડે રહો છો?
हाँ, बाहर रहो साहब।
બધા કોઈ ભેગા નહીં, બધા અલગ અલગ મકાનમાં ભાડે રહો છો.
नहीं नहीं, कोई भेगा नहीं, બધા अलग अलग,
ત્યાં તમને તકલીફ પડે?
कोई तकलीफ नहीं।
ત્યાં બધા લોકોનો સહકાર કેવો મળે?
नहीं नहीं, कोई तकलीफ नहीं, कोई सरकार तकलीफ नहीं, कोई दिक्कत नहीं।
તમારે સરકારને કંઈ કહેવું છે? તમારે કઈ યોજના બહાર પાડે એના માટે?
मिलेगा तो करेंगे।
સરકારી યોજના,
हाँ हाँ, करेंगे। जय माता दी।
સરકાર કઈ યોજના બહાર પાડે સારું તમારા માટે?
हाँ हाँ, जो सरकार का जो नियम का है, जो आएगा हम लोग करेंगे, उसमें कोई दिक्कत नहीं।
kinnar સમાજ, કિન્નર અને થર્ડ જેન્ડર જે આપણે તમામ લોકો એ વિશે જાણીએ છીએ, આ લોકોનું જીવન કેવી રીતે જીવતા હોય છે, તે પોતે રોજબરોજની દિનચર્યા કેવી રીતે હોય છે, તેઓ કઈ રીતે પોતાનું આવકનું સાધન છે, જે માધ્યમ છે, તે માટેની ખાસ અહેવાલ પ્રસારિત કર્યા છે. આપણે હાલમાં અમે વટવા ક્રોસ રોડ પર છીએ કે અમદાવાદમાં રિંગ રોડને ફરતે આવેલા જે રિંગ રોડ પર જે કિન્નર સમાજના લોકો છે, જે માસીબાથી આપણે ઓળખીએ છીએ, તેઓ આ વાહનો પસાર થાય છે તેના પર રોજે રોજ અલગ અલગ જે વાહનો નીકળે છે તેના પર બક્ષિસ રૂપે તેમજ પોતે એક દક્ષિણા રૂપે પૈસા માંગીને પોતાનું જીવન ચલાવે છે. ત્યારે ખાસ કરીને અનેક તકલીફો વચ્ચે આ લોકોએ નિયમોનું પાલન કરવાનું હોય છે. તેમના જે અખાડા હોય છે, ગુરુ છે, ગુરુના કહેવા મુજબ નિયમો પ્રમાણે ચાલવાનું હોય છે. ત્યારે તમામ નિયમો હેઠળ જીવન જીવવાનું છે. અનેક તકલીફો વેઠીને પોતે ભાડે મકાન રાખીને પણ તેઓ અલગ અલગ રીતે રહેતા હોય છે. સમાજ તે પોતાનું પરિવાર છે, પરિવાર મૂકીને આવે છે. તેમજ માત્ર ગુરુ છે, ગુરુ તેમના જ એ મા બાપ છે, તેમના વાલી તરીકે જીવન જીવતા હોય છે. ત્યારે ખાસ કરીને આપ જુઓ છો કે આપણે અમદાવાદ રિંગ રોડ પર અમે અડાલજ જે ટોલ નાકા છે તેમજ વસ્ત્રાલ ટોલ નાકો છે, હાલમાં અમે વટવા જે અહીંયા જે ક્રોસ રોડ છે ત્યાં અમે આવ્યા છીએ. ત્યારે એક અહેવાલ પ્રસારિત કરી રહ્યા છે કે જે કિન્નર સમાજ છે તે પોતે અનેક તકલીફો વચ્ચે પોતાનું જીવન જીવે છે. ત્યારે તેમની માંગણી પણ કરી રહ્યા છે કે જો સરકાર દ્વારા કોઈ યોજના થકી તેમને કોઈ લાભ મળે, જેમ કે વિધવા પેન્શન હોય છે, મહિલાઓ માટેની યોજના હોય છે, ત્યારે થર્ડ જેન્ડર માટે પણ કંઈ ખાસ યોજના થકી તેમને મદદ મળે સરકાર તરફથી, તેઓ પણ એક પ્રકારની વાત કરી રહ્યા છે. ત્યારે તેમની અનેક તકલીફો વચ્ચે અમે તેમને જીવન વિશે જે અલગ અલગ તેમના ચઢાવ ઉતારની વાત કરી છે. તેઓ કઈ રીતે રોજને રોજ માત્ર 500 કે 1000 રૂપિયા કમાઈને પોતાનું જીવન ચલાવે છે, તેમજ ભાડે મકાન રાખીને પણ તે પોતાનું જીવન જીવે છે. જો તાવ તડકો આવે તો તેમના ગુરુ છે તે દવા કરાવતા હોય છે. ત્યારે ખાસ કરીને લોકોની વચ્ચે પણ રહીને પણ તાપ તડકો ચોમાસા પણ માં પણ આ લોકો રોડ ઉપર ઊભા રહીને આ રીતે પૈસાની માંગણી કરીને પોતાનું જીવન વિતાવતા હોય છે. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.